આ તો થાકી ગયો હો દવાખાને.
એ કંટાળી ગયો.
કંટાળી તમે છે ને જ્યાં હું કંટાળી તો હું જ્યો, મારે કોમની બોમની રજાઓ પડી.
એ તું કેટલું હેડાડીને લાવ્યો તું.
તારું ભલું લાવું તમારા માથા.
પણ તારું તો રિક્ષા કરાય કે નહીં બટી?
રિસ્કા તો પૈસા છે ને તાર મારી છે, પૈસા હોય છે, લાવું રિસ્કા.
એ આટલો આટલો કમાન તો પૈસા તો ભેગા કરીને તો મેલે તું.
પણ ભેગા જો કાલે આ દવાખાના ને બવાખાના કેટલા ખર્ચા આવી છે મારે. હું ખર્ચામાં ને ખર્ચામાં તો ધોવાઈ ગયો હું આ 2-4 વર્ષથી તો. પૈસા વધતા જ નહીં ને આ મજૂરી જેટલું હું પૂરું થાય. ઊંઘો તમે શાંતિ, હાલ ઊંઘ્યો. હા, હું કહું હું કરે તડકાના બડકાના ના ફરો, ના ફરો એટલે માનતા નહીં ને. ઓમ કહો, પગ સીધા રાખજો પાછા. હા હા, ત્યાં આવો દવાખાના ને દવાખાના. હા, આ દવાઓ બહાર મેલું હો કાકા.
એ હા બટી.
હા.
મોતે આવતું નહીં એમ.
એટલે હાલ જો મસ્ત લાવો, તમારે તો હજી ઘણું જીવવાનું અને હું હસું ને એટલી વાત તમને કશું નહીં થાય.
અરે બટી, મારે તો હજી ઘણું જીવવું છે પણ તારું મત નહીં આવતું.
હા, ડોહા તો મારા બેઠો હતું, મને આ ડોહો મારો છે, મને મારવા પડી ગયો. મારું મોત તો હાલ ના આવે અને તમારું હાલ નહીં આવે. હું હસી એટલી વાત તો હું કશું નહીં થાય.
કંટાળી ગયો હવે તો. મોત આવે તો સારું તમારું.
મારું ભૂલ્યા મોત લાવવા બેઠા હોય તમે, હજી મારે તો આ બધું ભોગવવાનું હ. તમારા ને તમારા તો બધાને દેવા બેવા કેટલું કર્યું છે મેં, અને એ બધાને દેવા નહીં ભરવા પડી. હમણાં મરી જઈએ તો કે આ દેવું એ લઈને જ્યો. આ બધું વાપરવાનું થાય મારે. હવે મજૂરી કરી કરીને બધાને દેવું પૂરું કરાવજે રાગે રાગે. અને હું ખોરાક સારું ખાવાનું રાખો બે ટાઈમ, તો મોદા ના પડો આખો દાડી.
બજારમાંથી લાવો તો બટી ખાવું કે?
પણ એવું થોડું કે બજારમાં શાકનો રોટલો લાપીને ખાઈએ. આ ભેંસો આપણે તો ઘરની જ, આમ દૂધનો રોટલો ખાધો જ તાકાત ના આવે. અને હું અત્યારે બજારમાં જઉં બરોબર, તો અત્યારે તમારે જે લાવવું એ લેતા આવું.
બટી ઘરનું
હું અત્યારે જઉં જ છું.
ઘરનું તો એટલું બધું ભાવતું નહીં હવે.
તો હું બજારમાં જાઉં તો થોડી થોડી ફરફરાતી લેતા આવું તમારા માટે, સફરજન ના કેળો ને બધું.
એ હા બટી, બે દાબેલી લેતા જઈએ કે?
હા, પછી બાજરીના રોટલા નથી ભાવી લેવાય. આ દાબેલી બાબેલી ખાઈ ખાઈને ટેવાઈ ગયા. 2 દાડા 4 દાડા મેં કીધું બજારમાં કેમ જોઈએ, દાબેલી ખાવા જોઈએ બજારમાં. હા રેડે તું લેતા આય.
યાદ કરીને લેતા જઈએ બટી.
હા, અને તમારે પેલા મોની દીકરા તો કદી આવતા નહીં હોય ખબર લેવા. ઓમ આખો દાડી મારા છોકરા મારા છોકરા કરતા હોય હો. અને તમારા છોકરા ખબર લેવા આયા હોય એટલે મોડા પડ્યા તો એ.
એ તો બટી મોનિતા છે મારા.
મોની ટાઈમ તો બધું ખોયું હો.
હું કહું કે મારું વર રાખો ત્યાં તો પેલા છોકરા આખો દાડી જાન જેવો તાર મારા પેલા છોકરા, મારા પેલા છોકરા. હવે અમારું તો કદી નોમ મોઢા સારું આવતું જ નહીં તમારા.
એ તો તારું મોત આવે તો સારું.
મોત તો આબા બેઠા હો. હા, મોત
તો દાડો બોલ બોલ બસ.
અમે બોલીએ એટલે તો પાછું ખોટું લાગે. અને પેલા ખબર લેવાની એમ તો એ ચાલે હે. એ તો સીધા લાકડા ડોવા આવશે પાછા બધા ગયું. હવે અમે એ તો આખો દાડી રાતે દારૂ દવાખાને બવાખાને લઈ જઈએ, મને બધો હું પૂરો થઈ ગયો. આ જોજો, આ બધું વેચી માર્યું, ભેંસો ને ભેંસો મારે દેવાદાસ કરે તે તો ડોલા. હાલો ના ના બે હું આવું બજારમાં જઈને.
એ હા બેટી.
પાણી પીવું હો?
ના ના.
બરાબર આવું હાલ છે પાણી, આ પેલું ઠંડુ બતાવું થોડું. હા, જો. જો કાકા પાણી લાવે.
બધી લોટા ફૂટી ગયા ખૂબ હવે તો.
લોટા નહીં ફૂટી જાય કાકા, ધોયા વગરનું કોઈ તે ગ્લાસમાં ભરી લાવ્યો નહીં ચાલે. તમે શું અમે વધારે પીવો હો?
દવા હોય પીવું તો પછી.
પીવો રાગે રાગે પીજો. હા, બોલ. ઓહો.
અને કોઈક વાત આપણી બીમાર પડ્યા ના?
ઓહો, આયા બીમાર પડે, આવો આવો.
કોઈ થયું?
આ મોઢા પડ્યા હતા.
મોટા પડે દવા બવા કરાય કે નહીં?
હવે હાલ જ હજી તો આયા, હજી અડધો કલાક નહીં થયો દવાખાને જઈને આયે.
એવો ખુરશી બુરશી લાવો ને બેસી.
ઓહો, હા હા, ઓહો, લાવ લો. એટલે બેહો. તમે તો ખબર લેવા આયા હતા કઈ કોમથી આયા હતા કોઈ?
આ કોમથી જતો તો ને વાત મળી કે બીમાર પડ્યા હી કોક.
એવું હે?
હોવ.
તો હું શું કહું તાન, તમે ઓય બેઠા હો તો બેહો ઘડી વાર, એને હોર રાખજો તબિયત પાણીની, અને હું બજારમાં જઈને આવું.
બોલો. હા, હું બેહું ઘડી. સમાચાર લઉં એટલે કે તમે ઓટો મારીને આવો.
હા, બજારમાં તો એને થોડું લાવવાનું હોય, ફળફળાદીને ડોક્ટરે કીધું કે થોડું ખવડાવો, હાલ કમજોરી આવી ગઈ છે, તો હું બજારમાં જઈને આવું.
હા, સારું સારું લાઈન ખવડાવો તો શરીર બરીર વળે થોડું.
ના, હવે તો ખવડાવું તો અમે કહું કે ખાતા જ નહીં, શાક ને રોટલો એવું ખાતા જ નહીં ને. આ લેટવા થઈ ગયા છે.
તો બીમાર હોય એટલે ના ખવાય.
દાબી અત્યારે કે ખબર ને કે દાબી લેતા જે એવું હતું કે પેલા મને કે શાક ને રોટલા નહીં ભાવતા.
એ તો બીમાર હોય એટલે ભાવે ના, પણ એ તો આપડે ખવડાવવું પડે.
આ તો રોજ એવું કરી છે.
હા, એ તો હા હા.
હોવે. હા, તો તમે બેહો, હું આવું. દવા પાછળ પડી તે ઢોકણું ભરીને પાઈ દેજો, હું આવું તાને.
એ હા. તો સારું તો ખરા ને?
હા, હવે તો સારું તો હા.
છોકરાઓ દવા તો કરાવે ને હારી.
હા, દવા તો કરાવે. પેલા બે મને બહુ યાદ કરે. આ તો આખો દાડી બોલ બોલ જ કરે.
આ પેલા છોકરા આવતા નહીં ખુદ વર બોર લેવા?
એ આવતા જ નહીં, પણ મને બહુ યાદ કરે.
એવું? તે આ છોકરો એકલો તમે બહુ સાચો, પેલા તો આવતા જ નહીં.
સાચું તો પણ બહુ જ બધા.
આવો તો દવા પાઈ, મારે થોડું કામ હોય તે હું એ જઉં. આવો તમે દવા પાઈ દો.
હા, એક ઢોકળાને કીધી હે, પણ બે ઢોકળા પાઈ દો એટલે જલ્દી મટી જાય. હા, બે ઢોકળા પાવું તો હવા જેવા ઘૂઘરા જેવા થઈ જાય હવારે તો.
દવા પાઈ પણ છાતીમાં દુખે છે.
હા, દવા હારી લાયા હી. તરત પાઈ તરત હોઈ જાય. લાગે મારે એવો મોડું થાય, મને ઘેર જવા દેતા. તો
મારું દવાખાનું એ પૂરું થતું નહીં. હવે તો કંટાળી ગયો હું. મારા ભાઈ એવા એક નક્કો જ્યાં મળે ને નહીં ટેકો કરતા કે નહીં કોઈ ખબર લેવા આવતા. ને તારી કાકુ જોઈ જાય એમ પેલા જ જાય એટલે એ જ બાપનો ફોન હતો તો જતા રહે, ખાસો ટાઈમ થઈ ગયો. તો હવે મેળવા દે ભાઈ, મોડા નાસ્તો કરાવું ઉઠે એટલે. હા, હવે લાગે દવા માફક આવેલી લાગે હો હારી. શાંતિથી ઊંઘ્યા છે આજ તો. આમ તો કદી ઊંઘી જ નહીં, ખૂ ખૂ કરે જો આખી રાત. આજ તો શાંતિ મસ્ત ઊંઘ્યા છે. ઊંઘવા જતા ઘણી વાર. હા, ખાસા ટાઈમથી ઊંઘ્યા હી તે લાગે ને હવે નાસ્તો કરી દઉં, કઈ ના ઊંઘ્યા હી તે. કાકા, એ કાકા, ઉઠતા છે ને નહીં? કાકા જબર ઊંઘ આવી ગઈ લાગે હવે એમ તો. કાકા, અલે હારું ઉઠતા છે ને નહીં કાકા? હારું ઉઠતા નહીં લાગે. પેલા બોલાવવા પડશે, તારે ફોન કરવા દેજે, આવી દેજે એટલે. હા, એ દોસ્તારને ફોન કરવા દે. હલો, ચોકણ હતા ઘેર? હા, તો વાયકણ આવે છે પેલા માં કાકો ઉઠતા નહીં. હો, હાલ હાલ આવો જલ્દી. કેટલા રે, હજી સુધી આયા નહીં. હા, પેલા આવી આવી જજે. આવો આવો, જલ્દી આવો.
શું થયું?
આમાં કાકુ ઉઠતા નહીં.
હમણાં હાલ તો હું દવા પાઈ જ ગયો.
તમે દવા પાઈ હતી?
હવે.
એવું?
હમ. શું થયું?
કેટલી પાઈ હતી? એક ઢોકણું પાવા નથી યાર.
બે ઢોકળા પાયા હતા એટલે ઉઠો તો ખરા.
તમે શી દવા પાઈ હતી? આ હરી પાઈ? આ ઉમજ
આ તો બે ફોન થઈ ગયા હોવા ના.
દાન.
આ હારી પાઈ, હારી બે ઢોકળા હારી.
અલા, હારી નથી મળવાની, આ તો હું કપમ નાખવા લાયક તો યાર. તમે તે સુધા વારે મારા કાકા તમે તો મહી નાખે યાર.
અરે મરે નહીં, આ તો બે ફોન થઈ ગઈ.
બે ફોન આવું ના થાય. આ બે તમે ઢોકણું દવા પાઈ દીધી યાર.
તો તમે તો કઈ જતા કે પેલી પડીએ પાઈ દેજો.
અલે હારી પાવા નથી ઓમાંથી. આ તો
તમે તો કઈ ચોખવટ કરી જ નહીં કે હારી પાવો કાંઈ. તમે મેકી જ્યાં તમે પાઈ.
એટલે આ તો હું ભૂલી ગયો તો હોજે લાવી ને પડી હતી હોય કણ. જે પાહન પાહન મેલી, હવે હું કરશું? આ કાકા
ચલો દવાખાને લઈ લો તમે પાછા.
દવાખાને પકડી હજુ બધું ભર
પકડો.
પગેથી પાડો. ઉભા કરો પેલા બે આ કરશું.
બેઠા કરો.
હલો.
પકડો.
લો.